તમને કયું હિમાલયનું વધારે ભાવે?
આપને બધી વસ્તુ ભાવે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
એમાં છોકરાઓના જ બાના હોય, પણ સાચું તો મમ્મીઓ ખાઈ જતા હોય કા?
ઈ વાત સાચી. સાચું તો મમ્મીને જ ખાવાનું હોય ને, છોકરાનું નામ ને મમ્મીનું કામ.
હોટલોમાં મોરબીવાળા નસીબદાર રહ્યા છે. રાજકોટ હાઈવે ઉપર ઘણી બધી જગ્યાએ ઘણી બધી હોટલો અવેલેબલ છે, પણ ખાધા પછી ટાઢું ટાઢું થવા માટે બહુ ઓછી જગ્યાઓ આ હાઈવે ઉપર અવેલેબલ છે. પણ હવે તમારે એની ચિંતા કરવાની નથી, કારણ કે લજાઈ ચોકડી ઉપર આવી ગયું છે હિમાલય સોડા. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આમ તો લોકેશન એકદમ જાણીતું છે. તમે આમ આવો એટલે આપણે જે લજાઈ ગામ છે ત્યાં ઓલી બાપા સીતારામ હોટલ નથી આવી, આ ઈ જ વાળા કોમ્પ્લેક્સમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ હિમાલય સોડા એન્ડ સોફ્ટી શરૂ થઈ ચૂક્યું છે. મહેમાનો બેમાનો અત્યારે બધે બેહી ગયા હે ને ઓપનિંગ બોપનિંગ થઈ ગયું લાગે વડીલ.
હો, ઓપનિંગ કમ્પ્લીટ હો થઈ ગયું.
રેડી કેવાય. લ્યો, આપણે કેટલું અહીંયા વેરાયટી મળવાની, શું કાંઈ? સૌથી પહેલા તમારું નામ કયો.
મારું નામ અંકિત રૂપાલા.
હા,
બરોબર, આપણે અહીંયા લજાઈ પાસે સોડા શોપ ચાલુ કર્યું છે.
વાહ,
અહીંયા આપણે કાંઈ કોઈને ઠંડુ પીવું હોય તો એને ક્યાંય મળતું નથી, બરોબર.
હા હા, સાચું,
અને આપણે એટલા માટે અહીંયા ચાલુ કર્યું છે, બરોબર.
હા હા
આપણી પાસે સોડામાં ટોટલ ફ્લેવર મળી જશે.
હા
આઈસ્ક્રીમ મળશે, સોફ્ટી મળશે, પછી આપણે હિમાલયનું સ્પેશિયલ કે જગો મગો, મોકટેલ, બરોબર, અને ટકીલા, એ તો મળશે 24 કલાક.
હા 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 હા, એમ ને?
હા,
રેડી કહેવાય. લ્યો, આમ નોર્મલી આપણે ટાઈમિંગ કેટલા વાગ્યાનું રાખ્યું છે?
આપણે ટાઈમિંગ અત્યારે તો 12થી રાતના 12 સુધીનું ટાઈમિંગ છે.
રેડી કહેવાય. લ્યો, આ નાના નાના છોકરાઓ અહીંયા બેઠા છે. એટલે તમે કઈ ટાઢું બાઢું ખાધું કે નહીં? તારું નામ શું?
વીરા.
વીરા, તને કેવી લાગી?
મસ્ત.
મસ્ત ની? સાચું કાન?
હા.
તો બીજી વાર હનો કરીશ ને ઘરે?
હા.
હે, આવીશ ને અહીંયા?
હા.
આ તારું નામ?
માહી.
માહી, તને કેવું લાગ્યું?
મસ્ત.
મસ્તનું લાગ્યું તને? Tasty tasty. Total આપણી પાસે ફ્લેવર કેટલા અવેલેબલ હશે કોલ્ડ ડ્રિંક્સમાં ને ઓમાં?
આપણે કોલ્ડ ડ્રિંક્સમાં આવે રેડબુલ છે, ફુદીના ફ્લેવર છે, ગ્રીન એપલ છે, ગ્રીન મેંગો છે, દાડમ છે, જામફળ છે, માગો એ ફ્લેવર મળશે.
હા હા, રેડી કહેવાય. લ્યો, તો ઓપનિંગ ના દિવસે બધાને જમાવટ જમાવટ જેવું થઈ ગયું.
હા,
આ બાજુ વડીલો અમુક ગોરે હે, પણ આમ ટાઢું બાઢું પીધું તમે? હે, કેવું કામકાજ હે?
પીધું હો, હા. કામકાજ સારું હોય.
એમ આપણી વખતે તો આમ તો મોટા ભાગે વરિયાળી શરબત ને એવું જ હતું, આ તો બધું ફ્લેવર વાળું આવી ગયું હવે.
ફ્લેવર જ છે ને, સારી ફ્લેવર છે,
એમ ટેસ્ટ બેસ્ટ કરી?
સારો ટેસ્ટ.
એમ હોટલમાં ખાધા પછી કા રેડી કે શું કયો ભાઈ?
શાંતિ હો, હિમાલય જેવું ન થાય બીજી એક.
એમ એમ ને જતા જતા મોરબીના લોકોને કઈ વિશેષ આપ કહેવા માંગતા હોય તો?
એકવાર ચોક્કસ અમારી દુકાનની મુલાકાત અવશ્ય લેજો. તમને ટેસ્ટ ન મજા આવે તો પૈસા ન દેતા.
વાહ રે વાહ, રેડી કહેવાય. લ્યો, તો હવે ખાધા પછી ટાઢા ટાઢા થવા માટે એક વખત ચોક્કસ તમે અહીંયા આવી શકો છો. પાર્કિંગની વ્યવસ્થા છે, એ કંઈ ઉપાધિ નથી. બેઠક વ્યવસ્થા એવી છે, બહાર ખાતા જાઓ, ટાઢું ટાઢું પીતા જાઓ, બાકી જમાવટ તો થયા રાખશે. RB ન્યૂઝની અંદર હું હતો આપની સાથે Ravi Barasara. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram પર.